મોખા ટોલથી ગુંદાલા જે બાયપાસ રોડ છે, ગામ તરફ જતો ગુંદાલા તરફ અને ગુંદાલા થી ચોકડીથી પહેલાં જ લુણી તરફ જતા રોડ પર હાલમાં જે રંગોલી પાર્કિંગ અને અહીંયા નવું મોખા ટોલ ગેટ પાસે બનેલું પાર્કિંગ છે, એ બંને પાર્કિંગની અંદર થઈ અને 400થી 500 ગાડીઓ દરરોજની, ટેલર, ટેન્કર, તમામ પ્રકારના ભારે વાહનો આ રોડ પરથી પસાર થતા હોય છે. આ જ્યારથી શરૂ થયું ત્યારથી અત્યાર સુધીમાં આ બીજું કે ત્રીજું અકસ્માત કહી શકાય. અત્યારે એક કન્ટેનર પાછળ જોઈ શકાય છે કે પલટી મારી ગયું છે. આ તમામની વચ્ચે આ રસ્તા પરથી ઘણા બધા લોકો દરરોજ રાઘા ગામના, ગુંદાલાના, લુણીના, ભદ્રેશ્વરના, ગોયરસમાના, શેખડિયાના આ રોડ તરફથી આવતા જતા ઘણા બધા લોકો અહીંથી અવર જવર કરે છે. નાના મોટરસાઇકલવાળા, નાની કારવાળા, રિક્ષાવાળા, આ તમામ લોકો, જનરલ લોકો માટેનો એક આ જગ્યા અવર જવર માટેની હતી. રાસાપીર સર્કલ પાસે પણ જ્યારે જુઓ ત્યારે અકસ્માતો થાય. ગામની અંદર પણ આ ઉદ્યોગો આવ્યા અને એના ઉદ્યોગોના જે ભારે વાહનો ચાલે છે એના કારણે પણ અકસ્માતે મૃત્યુ થયા છે. એટલે અત્યારે મુંદ્રા તાલુકાના લગભગ આવતા જતા તમામ રસ્તાઓને આ ઉદ્યોગોએ અને આ જે વિકાસ નામની જે વસ્તુ છે એના કારણે ચારે બાજુ ભરડો લીધો છે. અને આ વિકાસના એવા ભરડાની અંદર લોકો દરરોજ ક્યાંક ને ક્યાંક નાની મોટી ઇન્જરીઓ થતી હોય છે અને ક્યાંક ને ક્યાંક અકસ્માતે એ લોકોના મૃત્યુ પણ થતા હોય છે. આવા સમયે હવે વહીવટી તંત્ર એ આ તમામ રસ્તાઓ માટેના અમુક પ્રતિબંધો મૂકવાની જરૂર છે. અમુક એમના સ્પેશિયલ જે રોડ રસ્તાઓ હોય એ રોડ રસ્તાઓ આ ઉદ્યોગોને ફાળવવાની જરૂર છે. નહીં તો આ દરરોજ આ પ્રકારના અકસ્માતો થતા રહેશે ને અમારા અને અમારા આસપાસના જે ગામોના લોકો છે એના ક્યાંક ને ક્યાંક સ્વજનો ગુમાવવાનો સમય આવી રહ્યો છે. તો આ વહીવટી તંત્રએ આ એક એમની ફરજના ભાગરૂપે કલેક્ટરશ્રીએ પણ આ જાહેરનામા બહાર પાડવા જોઈએ. જે નાના રોડ છે, આરએનબીના હોય કે ગાડા માર્ગ હોય કે ગુજરાત સ્ટેટ હાઈવે હોય, એની અમુક સમય માટે એના પ્રતિબંધો મૂકવા જોઈએ અને દિવસ રાતના જે અમુક સમયો છે એ સમયે જ આ લોકોને અહીંથી પસાર થવા દેવા માટેના નિયમો બનાવવા જોઈએ. આડેધડ 24 કલાક જે દોડી રહ્યા છે આ માતેલા સાંઢ જેવા વાહનો, એના પર ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવો ખૂબ જરૂરી થયો છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.